ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની. શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ. જિલ્લા વિકાસ અધિકારી શ્રી બી એમ પ્રજાપતિએ સમી તાલુકાની શાળાઓમાં ભૂલકાઓને પ્રવેશ અપાવ્યો. ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ પર ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવ યોજાઈ રહ્યો છે, જે અંતર્ગત પાટણ જિલ્લાના સમી તાલુકાના કઠીવાડા, માત્રોટા અને ઝીલવાણા ગામે જિલ્લા વિકાસ અધિકારી શ્રી બી એમ પ્રજાપતિના હસ્તે શાળાઓમાં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. શાળાનો પ્રથમ દિવસ ભૂલકાઓ માટે યાદગાર બની રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવ કરવામાં આવે છે. આ રીતે બાળકોનો શાળાનો પ્રથમ દિવસ એક ઉજવણી બને છે. રાજ્યભરમાં ચાલતા ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમના ભાગરૂપે અંતિમ દિવસે જિલ્લા વિકાસ અધિકારી શ્રી બી એમ પ્રજાપતિ સમી તાલુકાના વિવિધ ગામોમાં પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ભૂલકાઓને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ કઠીવાડામાં આંગણવાડીમાં શૂન્ય બે બાળકો અને બાલવાટિકામાં અઢાર બાળકોને પ્રવેશ અપાવ્યો. માત્રોટા ગામે આંગણવાડીમાં શૂન્ય બે બાળકો અને બાલવાટિકામાં દસ બાળકો, તો આ તરફ ઝીલવાણા ગામે આંગણવાડીમાં શૂન્ય છ બાળકો, બાલવાટિકામાં એકવીસ બાળકો, પ્રાથમિક શાળામાં ધોરણ એક માં શૂન્ય બે અને ધોરણ નવમાં ચુમ્માલીસ બાળકોને એચ ડી ગાર્ડી સહજાનંદ માધ્યમિક શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. શાળા પ્રવેશોત્સવ પ્રસંગે જિલ્લાના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, શાળાના આચાર્યશ્રી, શિક્ષકો, જનપ્રતિનિધિશ્રીઓ અને ગ્રામજનો સહિત શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.